જામનગરમાં વાઇલ્ડ લાઇફ વીકની ઉજવણીના ભાગરૂપે વિશ્વ પ્રસિદ્ધ ખીજડિયા પક્ષી અભયારણ્ય ખાતે લાઈવ પેઇન્ટિંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં અનેક ચિત્રકારોએ તેમની કળાને કેનવાસ ઉપર ઉતારી હતી. ચિત્રકારોએ પક્ષી, તળાવ સહિત અભયારણ્ય આબો આબેહૂબ બનાવ્યું હતું. આ કાર્યક્રમમાં મહિલા તેમજ બાળ ચિત્રકારોએ પણ ભાગ લીધો હતો.
ખીજડીયા આ ઉદ્યાન ખાતે હાજર રહી અને લાઈવ ચિત્રો છે એ બનાવ્યા. આપ વિવિધ એ ચિત્રોની રેન્જ જોઈ શકશો, જેની અંદર તમને ખીજડીયાની વિવિધતા, અહીંની જે પક્ષી સામૃદ્ધ્ય છે, જે ડાયવર્સિટી છે, એ બધા વિશે આપને અંદાજ આવશે. તો દર વર્ષે જેમ બીજી ઓક્ટોબરથી આઠમી ઓક્ટોબર વન્ય પ્રાણી સપ્તાહ ઉજવાય છે.
અહીંયા અમે લાઈવ પેઇન્ટિંગ બનાવ્યું. અમે પંદર આર્ટિસ્ટોએ અલગ અલગ મીડિયમથી આર્ટવર્ક કર્યું. અમને એકબીજાનું આર્ટવર્ક પણ જાણવા મળ્યું અને અમને ખૂબ જ મજા આવી. આશા છે કે આવું કાર્ય થતું રહે અને અમે આર્ટિસ્ટો એમાં ભાગ લીધે.
ખીજડીયા સેન્ચુરીની અંદર. તો અહીંયા બધા આર્ટિસ્ટ સવારના આવ્યા હતા અને બપોર સુધી બધા પોતપોતાના બેસ્ટ વર્ક્સ આપ્યા અને જે આયોજન ખૂબ જ સારું યોજાયું અને બધા આર્ટિસ્ટને ખૂબ જ મજા આવી.